આગળ વાત રાજકોટની કે જ્યાં સિવિલના પરિસરમાં દારૂની ખાલી બોટલો મળી આવી છે. જૂની બિલ્ડિંગના કમ્પાઉન્ડમાં દારૂની ખાલી બોટલ મળી. રાત્રિ સમયે હોસ્પિટલમાં દારૂની મહેફિલનો આરોપ છે. બંધ પડેલી એમ્બ્યુલન્સ પાસેથી પણ એક દારૂની બોટલ મળી આવી. અગાઉ તબીબોના આવાસમાંથી પણ દારૂની બોટલ મળી હતી. એમ્બ્યુલન્સમાં દારૂના ગ્લાસ અને સિગારેટ પણ જોવા મળી છે. ત્યારે હોસ્પિટલમાં જે એમ્બ્યુલન્સ બંધ પડી હતી તે એમ્બ્યુલન્સ પાસે દારૂની બોટલ હતી. એટલું જ નહીં, જે સિગારેટ અને અન્ય વસ્તુઓ છે તે પણ એમ્બ્યુલન્સની અંદરથી મળી આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈનથી જોડાયા છે. પરાક્રમસિંહ, સિવિલ હોસ્પિટલના પરિસરમાં જ આ પ્રકારે દારૂની મહેફિલ થતી હોવાની માહિતી સામે આવી છે. હોસ્પિટલ પ્રશાસન તરફથી કોઈ આ મામલે ખુલાસો આપવામાં આવ્યો છે ખરી?
મહેફિલ થતી હોય તેના પુરાવાઓ અત્યારે સામે આવ્યા છે. દારૂની જે એક નહીં પરંતુ ત્રણ થી ચાર જેટલી બોટલો અલગ અલગ જગ્યાઓથી મળી આવી છે. જે ભંગાર જેવી એકસો આઠ પડી છે તેની અંદરથી જે બાજુમાંથી દારૂની બોટલ હોય તે પ્રમાણેના દ્રશ્યો છે. રાત્રિના સમયે જે દારૂની બોટલ, દારૂની મહેફિલ કર્મચારી અથવા તો દર્દીના સગા કે જે કોઈ કરતા હોય, સમગ્ર મામલાને લઈને પ્રદ્યુમનનગર પોલીસે તપાસ કરવી જોઈએ અને રાત્રિના પેટ્રોલિંગ પણ વધારવું જોઈએ. સ્થાનિક સિક્યુરિટી છે તેમના દ્વારા પણ તપાસ કરવાની જરૂરિયાત છે. બીજી તરફ સિવિલ હોસ્પિટલ એ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે. દવાની સાથે દારૂ મળતો હોય ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. દારૂબંધીને જે મોટી મોટી વાતો કરવામાં આવે છે તેને લઈને ઘણા બધા સવાલો ઉભા થાય છે. સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડની અંદર રાત્રિના આવા સામાજિક તત્વો છે તેમને પોલીસે અને સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓએ રાત્રિના સમયે ચેકિંગ કરવું જોઈએ. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ, જે કોઈ જવાબદાર અધિકારી છે તેમને આ મુદ્દે જે જવાબ પણ આપવો જોઈએ અને દરરોજ રાત્રિના સમયે જે આવી મહેફિલો થતી હોય તો તેમની સામે, એવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. લોકો પરિવાર સાથે અહીંયા દવા લેતા લેવા માટે આવતા હોય છે કે નહીં કે દારૂની મહેફિલ જોવા કે માણવા માટે. ત્યારે આવતા દિવસોની અંદર જે પોલીસ ઉપરાંત સિવિલ હોસ્પિટલના જે તંત્ર છે તેમના દ્વારા ગંભીરતા દાખવી અને આવી દારૂની મહેફિલો બંધ થાય તે માટેના પ્રયાસો કરવા જરૂરી છે. જી.
જી જી માહિતી બદલ આભાર.